પછી એક આમાં જેલી સોલ બી મળી જશે, ઓછામાં ઓછા 200થી 300 સેમ્પલો મળી જશે તમને આવા ટાઈપમાં.
Okay,
એક આ સ્ટીકરવાળી આઈટમ બી બહુ ચાલે છે હમણાં, super ચાલે છે, આની ફૂલ ડિમાન્ડ છે, બહુ સુપર ચાલે છે આઈટમ.
yes
આમાં ઓછામાં ઓછા 5થી 6 કલર મળી જવાનો તમારે. એક આ લોફર, દોરીવાળા લોફર મળી જશે, વગર દોરીમાં મળી જશે, બધી આઈટમ મળી જશે આના અંદર.
yes
જે આ ફોર્મલમાં છે, આ બધી યુનિક આઈટમો છે બધી.
yes
આમાં જેન્ટ્સ અને બાળકોની બંને મળી જશે તમને. જેમાં બાળકોની આઈટમ છે, આમાં નાની મોટી બધી સાઈઝો મળી રહે.
yes.
આ બાળકોમાં પણ અત્યારે ટ્રેન્ડવાળી આઈટમ છે, બહુ ચાલે છે અત્યારે બાળકોમાં.
So hello, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલના એક નવા બિઝનેસ વિડીયોમાં. ઘણા બધા મિત્રો કમેન્ટ કરતા હતા કે ભાઈ અમદાવાદના હોલસેલ ફૂટવેર માર્કેટનો, શૂઝ માર્કેટનો એક વિડીયો લાવો, તો ફાઇનલી આજે વિડીયો લઈને આવી ગયા છીએ. અત્યારે આપણે છીએ અમદાવાદના સારંગપુર દરવાજા, કોટની રાંગવાળો આ રોડ કહેવાય છે. અહીંયા ટોટલી હોલસેલ માર્કેટ આવેલું છે. એએમટીએસ સ્ટેન્ડની એક્ઝેક્ટ પાછળ અહીંયા એક મોટા હોલસેલર છે ઓમ સાઈ શૂઝ, જ્યાંથી તમને મેન્સના શૂઝ મળી જશે, લેડીઝ શૂઝ અને નાના બાળકોના શૂઝની ઘણી બધી વેરાયટી હોલસેલ ભાવે તમે અહીંયાથી ખરીદી કરી શકો છો અને તમારો બિઝનેસ સ્ટાર્ટ કરી શકો છો. તો જો બધી જ ઇન્ફોર્મેશન જોઈતી હોય તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહો. અત્યારે આપણે આવી ગયા છીએ ઓમ સાઈ શૂઝ, અંદર મળીએ છીએ એમના ઓનરને અને પૂરી વેરાયટી બતાવી દઈએ. આવી જાઓ. અત્યારે આપણી જોડે છે શોપના ઓનર કુમારભાઈ, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં.
Thank you sir.
એકવાર આપણું થોડું એડ્રેસ બી કહી દો ને, વેરાયટી કઈ કઈ છે એ બી કહી દો.
આપણી દુકાન નામ છે ઓમ સાંઈ શૂઝ, કોટની રાંગમાં દુકાન છે. શોપ નંબર 1115, સારંગપુર દરવાજાની બાજુમાં આવેલી છે.
યસ, ઓકે, બરાબર,
આપણા પાસે ચપ્પલ સ્ટાર્ટ થાય છે 70 રૂપિયાથી, બરાબર.
ઓકે,
પછી ઘણી આઈટમ છે 70, 80, 90, 100 એમ. બૂટમાં સ્ટાર્ટિંગ છે 200 રૂપિયા, 200થી શૂઝ સ્ટાર્ટ થાય છે.
બરાબર,
મિનિમમ ઓર્ડર 8થી 10 હજારનો હોવો જોઈએ ઓછામાં ઓછો, કારણ કે હોલસેલનું કામ છે.
બરાબર.
સિંગલ પીસ માટે ફોન ના કરતા, ઓનલી હોલસેલ છે, જથ્થાબંધ માટે જ આપીએ છીએ.
હા, ફોન ના કરતા, બરાબર. 10,000 થી ઓછો માલ મળશે નહીં.
હા, ચપ્પલમાં પણ આઈટમો ઘણી બધી છે, 70થી સ્ટાર્ટ થાય છે, 70, 80, 90, 100 એમ.
યસ યસ,
લેડીઝ શૂઝમાં પણ છે 150, 200, 250, અલગ અલગ ભાવની આઈટમો.
યસ યસ. તો આ બધું જ કલેક્શન તમને આ વિડીયોમાં બતાવીએ છીએ, તો વિડીયો તમે પ્લીઝ એન્ડ સુધી જોતા રહેજો. તો ચાલો આપણે જઈએ છીએ, એમનું 3 માળનું ગોડાઉન છે, આખું વિઝિટ કરીએ, તો વિડીયો એન્ડ સુધી જોતા રહો. આવીએ. હવે સૌથી પહેલા કઈ પ્રોડક્ટથી શરૂ કરશું કહો?
અત્યારે આ આઈટમ બહુ ટ્રેન્ડિંગમાં છે.
યસ,
ઓગી શૂઝ જેમ નામથી વેચાય છે આઈટમ બધી, રનિંગ આર્ટિકલ છે બધા, બરાબર.
હા,
આમાં મારા પાસે ઘણી આઈટમો છે, આ ટાઈપની આઈટમો આ ફૂલ ફ્લેશ વેચાય છે.
યસ,
આ છે આઈટમ છે, એક આઈટમ છે, આ બહુ ચાલે છે અત્યારે, ફૂલ ડિમાન્ડ છે.
ઓકે
બીજી બધી આઈટમ તમને ઉપર મારો ભાઈ બતાવશે, કુણાલભાઈ, તમે જોઈ લો, ઉપર નજર કરી લો, ભાઈ બતાવશે.
ઓકે ઓકે. તો અહીંયા ખાલી કસ્ટમર માટે સેમ્પલ કાઢેલા છે.
સેમ્પલ મૂકેલા છે અહીંયા, બાકી ઉપર મેન રેન્જ ઉપર છે આખી. ભાઈ બતાવો તમે મારો.
ઓકે, તો ચલો. ઓકે, સો મિત્રો ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છે એમના ફર્સ્ટ ફ્લોર ઉપર. અહીંયા શૂઝનો ડિપાર્ટમેન્ટ છે. અત્યારે આપણી જોડે છે કુણાલભાઈ. વેરાયટી બતાવો ચલો.
અહીંયા તમને સ્પોર્ટ શૂમાં મળી જશે આઈટમો, ઘણી બધી આઈટમો છે આવા ટાઈપની.
ઓકે, બરાબર.
પછી એક આમાં જેલી સોલની મળી જશે, ઓછામાં ઓછા 200થી 300 સેમ્પલો મળી જશે તમને આવા ટાઈપમાં.
ઓકે,
પછી આ થોડી સારામાં જોઈએ, સારામાં બી જેલી મળી જશે આમાં.
બરાબર બરાબર.
ઘણી બધી આઈટમો છે આમાં પણ.
અને વિડીયોમાં આપણે અત્યારે સિલેક્ટેડ આઈટમ જ બતાવીએ છીએ, કારણ કે વિડીયો લાંબો ના થાય એટલે.
આમાં ઓગીમાં સ્ટીકરવાળી આઈટમ હમણાં બહુ ચાલે છે આઈટમ.
ઓકે, બરાબર
આમાં આવા ટાઈપની ડિઝાઇનો મળી જશે તમને. આમાં ઘણી બધી ડિઝાઇનો મળી જશે, ઓછામાં 15થી 17 ડિઝાઇનો મળી જશે આવા ટાઈપમાં આઈટમમાં.
બરાબર.
આવા લોંગ લોંગ બૂટ મળી જશે તમને આવા ટાઈપની આઈટમ.
હા, બરાબર. તો ટૂંકમાં વેરાયટી તમારે જે બી જોવો એ મળી જશે એમ.
એક આ સ્ટીકરવાળી આઈટમ બી બહુ ચાલે છે હમણાં, સુપર ચાલે છે.
યસ, બરાબર.
પછી આવી હેર ટાઈપની આઈટમ.
ઓકે, સરસ.
પછી આ બગમેન હમણાં બહુ ચાલે છે. આમાં ઓછામાં 4થી 5 કલર મળી જશે તમને.
બરાબર.
એક આ ચેલ્સી, ચેલ્સી તો એટલી ફૂલ ડિમાન્ડેબલ છે, હમણાં બહુ ચાલશે, કેમ કે લગ્નકારામાં હમણાં સુપર ચાલે છે, સરસ ચાલે છે બહુ.
યસ, હા, બરાબર બરાબર. અને હું એકવાર સ્ટોક બતાવી દઉં, તમે જોઈ લો આમનો પૂરો સ્ટોક છે શૂઝનો, ને અહીંયા તો બી સેમ્પલ લગાવેલા છે.
અચ્છા,
એની ટાઈમ ગમે તેટલી ક્વોન્ટિટી જુઓ તો મળી જશે. ચાલો કુણાલ.
એક આ ઓગી લોંગમાં બી મળી જશે તમને, હાફ લોંગ બંને મળી જશે આઈટમો.
બરાબર. ઓકે
પછી આ પ્લાસ્ટિક વાળી આઈટમ, આની ફૂલ ડિમાન્ડ છે, બહુ સુપર ચાલે છે આઈટમ. આમાં ઓછામાં ઓછા 5થી 6 કલર મળી જવાનો તમારે.
ઓકે,
પછી એક આ સ્પોર્ટ સ્ટીકર વાળું.
હા, બરાબર. આ ટાઈપની વેરાયટી બી મળી જશે.
આ ચેલ્સીમાં તમને ડિઝાઇનો અલગ અલગ મળી જશે, ઓછામાં 4થી 5 ડિઝાઇનો મળી જશે આવા ટાઈપના આઈટમમાં.
બરાબર
એક આ કેઝ્યુઅલ આઈટમ, કેઝ્યુઅલ આઈટમમાં બી આમાં બી 5થી 6 વેરાયટી મળી જશે તમને.
બરાબર.
બહુ સારી ચાલે છે આ બી આઈટમ હમણાં.
યસ, બાકી આ બાજુ બી જોઈ લો.
એક આ લોફર, દોરીવાળા લોફર મળી જશે, વગર દોરીમાં મળી જશે, બધી આઈટમ મળી જશે આના અંદર.
યસ, ઓકે,
એક આ મોજડી, મોજડી લગ્નકારમાં હમણાં બહુ ચાલે છે હમણાં, લગ્નકારની આઈટમ બી મળી જશે તમને.
હા,
એક આ વેલ્વેટ લોફર એલ્ડો ટાઈપ મળી જશે, શાઇનિંગ વાળું ને વેલ્વેટ બંનેમાં મળી જશે આમાં.
બરાબર
આમાં મેટ ફિનિશિંગ લોફર, આમાં બી ઘણી બધી વેરાયટી છે, ઓછામાં ઓછા 100થી 200 સેમ્પલ છે આના અંદર.
બરાબર.
એક આ ડ્રાઇવિંગ સોલ ઉપર લોફર, એકદમ ફ્લેક્સિબલ જોડી આવશે, જેટલું વળાવ કોઈ વાંધો નથી. આમાં તમને મળી જશે 300થી લઈને 350, 400થી આઈટમ મળી જશે આમાં તમને.
ઓકે,
એક આ મેટ ફિનિશિંગ લોફર, આમાં બી ઘણી બધી રેન્જ છે,
યસ, ટૂંકમાં વેરાયટી તમારે જે બી જુઓ અહીંયા એક જ જગ્યાએ મળી જશે, બરાબર.
અહીંયા બધી મળી જશે.
હા, ચલો આપણે નેક્સ્ટ કઈ વસ્તુ બતાવીશું કહો.
હજી હવે ફોર્મલ આવશે, હજી ફોર્મલમાં બી ઘણી બધી વેરાયટી છે, એના ઉપર જ છે સેકન્ડ ફ્લોર ઉપર.
ઓકે ઓકે, ચલો. ઓકે, ચલો. સો ગાઈસ, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છીએ એમના સેકન્ડ ફ્લોર ઉપર. અહીંયા કઈ વેરાયટી બતાવીશું કુણાલભાઈ?
હા, આ સેકન્ડ ફ્લોર ઉપર તમને મળી જશે પ્રાડા ટાઈપ આઈટમ. હમણાં બહુ ચાલે છે આ પ્રાડા ટાઈપમાં.
ઓકે,
હમણાં આમાં લોંગ હાફ બંને મળી જશે. આમાં બી ઓછામાં ઓછા 7થી 8 વેરાયટી તમને મળી જશે.
બરાબર.
પછી એક આ સેન્ડલ ટાઈપ આઈટમ છે, આમાં તમારે 3થી 4 કલર મળી જશે, વેરાયટી મળી જશે અલગ અલગ તમને આવા ટાઈપની.
કુણાલભાઈ, અહીંયા કોઈ આવી ના શકે તો એના માટે ઓર્ડરમાં કઈ રીતે?
એ ઘરે બેઠીને ઓર્ડર કરી શકે છે. ઓછામાં ઓછા 10,000નું ઓર્ડર કરવું પડશે એના માટે.
બરાબર, નંબર આપેલો છે એના પર.
ઘરે બેસીને નંબર આપેલું છે એ બધી વસ્તુ એના અંદર સ્ક્રીન ઉપર.
ઓકે, એના ઉપર ફોન કરો.
હા, પછી એક આઈટમ છે, આ આઈટમ બી બહુ મસ્ત છે આઈટમ.
બરાબર, ચલો. બરાબર
પછી આ વેલ્વેટમાં જોઈએ તો તમને વેલ્વેટમાં પણ આઈટમ મળી જશે આવા ટાઈપની આઈટમ.
બરાબર, યસ. અને
પછી આપણે ફોર્મલ જોઈ લઈએ. હમણાં ફોર્મલમાં બી ઘણી બધી વેરાયટી છે આપણા પાસે.
ઓકે, ચલો ફોર્મલમાં બી બતાવી દઉં.
જે આ ફોર્મલમાં છે, આ બધી યુનિક આઈટમો છે બધી. આવા ટાઈપની આઈટમ તમને ઘણી બધી મળી જવાની છે આમાં બી.
ઓકે.
આ શાઇનિંગ વાળા, મેટ ફિનિશિંગ, પોઇન્ટેડ, રાઉન્ડ શેપમાં, દોરી વગરના, દોરીવાળા બધા મળી જશે એના અંદર.
યસ.
જે રીતે આ છે, હમણાં લગ્નગાળામાં બહુ ચાલે છે આ આઈટમો બધી.
ઓકે, બરાબર.
આમાં બ્લેક, બ્રાઉન બધું મળી જશે આના અંદર. આમાં જો આ રાઉન્ડ શેપમાં આઈટમ, આ બી સારી આઈટમ છે.
ઓકે.
આમાં સસ્તાથી લઈને સારામાં બધી આઈટમ મળી જશે તમને આવા ટાઈપની. હમણાં
ઓકે,
આ ટાઈપ આઈટમ મળી જશે તમને.
બરાબર.
એક કેઝ્યુઅલ આઈટમ બી મળી જશે તમને. આ બી સરસ આઈટમ છે. આમાં જે રીતે આ સસ્તી આઈટમ જોઈએ તો સસ્તી આઈટમ પણ મળી જશે આના અંદર.
ઓકે,
સસ્તાથી લઈને મોંઘાથી બધી આઈટમ મળી જશે આના અંદર.
બરાબર. મતલબ તમારું જે રીતની વેરાયટી જોઈતી હોય એ રીતની દરેક વેરાયટી.
એ બધી બધી આઈટમ મળી જશે તમને.
ઓકે,
આવા સ્પોર્ટ શૂ, સ્પોર્ટ શૂ, બધા બધી રીતની આઈટમ મળી જશે તમને.
બરાબર. તો હવે આપણે શું અહીંયા રહ્યું કઈ બાકી કે નીચે?
હવે નીચે, હજી નીચે છે નાના બાળકોનું પણ મળી જશે તમને આઈટમો.
ઓકે, ચલો. ઓકે.
આમાં 11-12 સાઈઝ વાર બધી મળી જશે. 6થી 10, 11થી 1, 2થી 5, બધી વસ્તુ મળી જશે તમને.
ઓકે, ચલો. સો મિત્રો, ફાઇનલી અત્યારે આપણે એમના ગ્રાઉન્ડ ફ્લોર પર પાછા આવી ગયા છીએ. કુમારભાઈ, અહીંયા ઓર્ડર કરવા માટે કઈ રીતે રહેશે, કોઈ આવી ના શકે તો?
એ ઓનલાઈન ઓર્ડર કરી શકે છે. અમે વોટ્સઅપ નંબર તમને આપી દઈશું, અમારો ફોન નંબર, કોન્ટેક્ટ નંબર આપી દઈશું તમને સ્ક્રીન ઉપર, બરાબર?
ઓકે, બરાબર
ઓર્ડર કરો, મિનિમમ ઓર્ડર 8થી 10 હજારનો, એનાથી ઓછો નહીં.
બરાબર. ને એડવાન્સ પેમેન્ટ કરી દેવું પડશે.
પેમેન્ટ એડવાન્સ કરવો પડશે એમને શરૂઆતમાં, તો એડવાન્સ છે.
ઓકે, ચલો. અહીંયા આપણે બાળકોની બી વેરાયટી દેખાય છે.
ફૂલ રેન્જ છે. આ ઓનલી સેમ્પલ છે. આવો, તમને નીચે ઘણી આઈટમ બતાવો. બાળકોમાં ઘણી રેન્જ છે આપણા પાસે.
ઓકે, તો એમના અહીંયા એક બીજો અંદર ફ્લોર છે, તે બાળકોની વેરાયટી બતાવી દઈએ છે.
હા, આવો આવો, બતાવી દઉં. આ બતાવી દઈએ. ચલો, હવે આપણે આવી ગયા છે નીચે ગોડાઉનમાં. જો અહીંયા બધી બાળકોની આઈટમો છે બધી ટોટલ રેન્જ છે.
ઓકે,
લોફરમાં, સ્પોર્ટ્સમાં ઘણી આઈટમ છે અને સેમ ચપ્પલમાં પણ રેન્જ છે.
યસ,
નીચે તમે જોઈ લો, તો ચપ્પલની આઈટમો છે બધી.
ઓકે, હા
ચપ્પલ છે જેમાં ક્રોક્સ અત્યારે બહુ ટ્રેન્ડમાં છે, બહુ ચાલે છે ક્રોક્સ.
હા, યસ,
એકદમ સોફ્ટ મટીરિયલમાં આવે છે.
એમાં ચપ્પલ છે, આ બધી આઈટમો છે ચપ્પલમાં છે.
બરાબર.
જો આમાં બાળકોની ચપ્પલ છે મોટામાં, આમાં જેન્ટ્સ અને બાળકોની બંને મળી જશે તમને.
યસ. હમ હમ.
આ બધી રેન્જ આપણા પાસે.
અને અહીંયા સેમ્પલ ખાલી જસ્ટ કાઢેલા છે.
સેન્ડલ, આ સેમ્પલ છે બધા, આ જસ્ટ સેમ્પલ છે.
યસ.
રેન્જ તો ઘણી બધી છે એમ. જો આ જસ્ટ સેમ્પલ છે ખાલી, જો
ઓકે, બરાબર. આ બધું નાના મોટાનું મિક્સ કરીને તમે 10,000નું લઈ શકો.
સેમ્પલ છે. હા, મિક્સ કરીને, હા તમે લઈ શકો છો મિક્સિંગમાં, નાના મોટા બૂટ બધું મિક્સ કરીને.
ઓકે.
પણ ઓનલી ફોર હોલસેલ, ખાલી ધ્યાન આપજો, સિંગલ જોડી માટે, રિટેલ વાળા માટે નહીં.
હા, રિટેલ વાળા ના આવતા, સાચી વાત.
સ્પોર્ટ વાળા ન કઢાવીએ.
યસ.
પછી આપણા આવી લાઇટ વાળી આઈટમ પણ છે બાળકોની અંદર.
હા. ઓકે.
લાઇટ વાળી આઈટમ છે, કડ પેલા 12 હજાર.
બરાબર.
હા જો, હા 12,000 પેલા ખાલી સ્પોર્ટ્સમાં.
હમ.
હા જો આવી આઈટમ છે બાળકોમાં, લોફર વોફરની આઈટમ છે બધી.
યસ. બરાબર. મતલબ
આમાં જે લગ્નમાં અત્યારે ચાલે છે ટ્રેન્ડિંગ આઈટમો
ફૂટવેરનો શોરૂમ કરવો હોય તો મોસ્ટ ઓફ શૂઝની A to Z variety મળી જશે.
બધી બધી બાળકોની મોટામાં બધી રેન્જ તમને મળી જશે. સમજો જેમાં બધી બાળકોની આઈટમ છે, આમાં નાની મોટી બધી સાઈઝો મળી રહે.
યસ. ઓકે, અને આમાં ડિઝાઇનો બી અલગ અલગ ઘણી મળશે.
બહુ ડિઝાઇન આની અંદર, 100થી ઉપર ડિઝાઇન છે આની અંદર અમારા પાસે.
યસ.
આ તો શું બધું બતાવી ના શકીએ તમને, સમજો એટલા બધા સેમ્પલ છે ને કે વિડીયો 4-5 દિવસ ચલાવવો પડે, પછી તો 15 મિનિટના વિડીયોમાં ના આવે.
હમ હમ હમ. યસ. યસ. વિડીયોમાં ખાલી, સાચી વાત છે, વિડીયોમાં ખાલી સિલેક્ટેડ પીસ તમને બતાવીએ છીએ.
સિલેક્ટેડ પીસ જ તમને બતાવી છે. ઘણી રેન્જ છે આની અંદર અમારા પાસે.
હા, અને અહીંયા આવશો તો તમને સારી રીતે વ્યવસ્થિત પરચેસિંગ બી.
હા, બહુ બહુ રેન્જ છે, તમે આવશો એટલે તમને મજા આવી જશે સમજો.
હમ.
મોટામાં બાળકોમાં ઘણી બધી રેન્જ છે. આવી દોરી વગરની આઈટમો અત્યારે ચાલે છે છોકરાઓમાં, ડાયરેક્ટ પહેરી લેવાવાળી આઈટમો, એવી ઘણી રેન્જ છે અમારા પાસે.
યસ. હા.
આ જો બધી આઈટમો,
બરાબર.
બધી રેન્જ પણ તમને એકદમ મજા આવી જશે સમજો.
હા. ઓકે. સરસ. ઓકે.
એ બધી ઘણી બધી પ્રોડક્ટ છે અમારા પાસે. આવી લોફરમાં આઈટમો છે.
હમ હમ. બરાબર.
આ બાળકોમાં પણ અત્યારે ટ્રેન્ડવાળી આઈટમ છે, બહુ ચાલે છે અત્યારે બાળકોમાં, બહુ ડિમાન્ડ છે આ આઈટમની, સુપર ડિમાન્ડ છે આઈટમની.
હા. ઓકે. બરાબર. એમાં બી અલગ અલગ કલર રહેતા હશે.
બહુ કલર, 10 10 8 8 કલર આવે બધી આઈટમમાં, 7 કલર, 8 કલર, 5 કલર જેવી આઈટમ.
હમ હમ.
જો એક આઈટમ આ છે અમારી લાઇટ વાળી આઈટમ છે બાળકોમાં,
યસ.
બાળકોમાં લાઇટ વાળી આઈટમ છે.
બરાબર.
લાઇટ ચાલુ કરી દે,
સરસ.
લાઇટ વાળા પ્રોડક્ટ છે.
બરાબર.
હવે મોટામાં પણ તમને લાઇટ વાળો મળી જશે, જેન્ટ્સમાં પણ.
હા, એવું.
હા, આવા લાઇટ વાળા જેન્ટ્સમાં પણ તમને મળી જશે.
બરાબર.
જો આ બધી આઈટમો બાળકોમાં છે નવા સોલમાં. અત્યારે આ આઈટમ બહુ ટ્રેન્ડમાં ચાલે છે આઈટમ.
યસ. હા.
આની અંદર તમને કલર ડિઝાઇનો ઘણા બધા જોવા મળશે.
યસ.
આ બધા ડિઝાઇનો ઘણી બધી તમને જોવા મળશે આ ટાઈપની આઈટમો.
યસ.
નાઇકી ટેક નથી જો,
હમ.
એમ તો ઘણી બધી પ્રોડક્ટ છે અમારા પાસે, બરાબર.
યસ.
તમે ના આવી શકો તો વોટ્સઅપ પર અમારા જોડે કેટલોગ મંગાવી લો, બરાબર, ફોટા મંગાવી લો વોટ્સઅપ પર, તો ઘણી રેન્જ છે.
હમ હમ. બરાબર.
તમે આવી શકો તો બહુ સારું.
બરાબર.
દુકાને તમે મુલાકાત કરશો તમને વધારે જોવા મળશે આઈટમ, બીજું કંઈ નહીં.
હા, આવી શકો તો સિલેક્ટ કરી.
તો ફોટા ઉપર પણ તમારા જોડે ઘણો બધો કામ થઈ જશે.
સરસ સરસ. ઓકે, ચલો, thank you Kumarbhai.
Okay, thank you.